એટલે અમે કઈ નર્મદા કેનાલનો તમારા અધિકારીનો ગુનો કર્યો છે અમે?
એવું અમે કહેતા
ના ના, કેમ પાણી નથી આપતા?
એક
પાણી નથી આપવાનું કારણ કહો મને કે પાણી ના, એ મને જવાબ આપો તમે.
તમારી રજ તમારી રજૂઆત એવી હતી કે સાફ સફાઈ થયા વગર પાણી ચાલ.
હા, તો સાફ મેં હું પ્રમુખ છું બરાબર, મારે એક મહિનો છે મેં અરજી આપેલી, કેમ સાફ નથી થતી?
વાત તો મારી વાત સાંભળો તમે. વાત તો વાત સાંભળો હવે તમે.
મારે વાત નથી, તાર ચારે સફાઈ થશે ચારે પાંચ છોડશે એટલું મને કહો ખાલી.
સાફ સફાઈના ટેન્ડર થયા છે, બે થી ત્રણ દિવસ લાગશે.
હે, એટલું કહીજો ખાલી. ટેન્ડર ચારે હવે આ બૈરા બેઠા ને મને મુખ કહી દઈશ પાછો. જવાબ આપી દો, ચારે ચાલુ થાય એમ, ચારે ઓલું થાય એમ.
જો બે થી ત્રણ દિવસમાં કેનાલ સાફ સફાઈનું કામ ચાલુ થશે, બરાબર?
ચાલુ ને મારે ખાલી બે દાડામાં સફાઈને પાણી જોઈએ બધું. હારે મજૂર હજુર મોકલી દો, નકર આનાથી ઉગ્ર આંદોલન થશે. તમારા અધિકારને ફોન કરવો કરી દો, અને જેટલું થશે ને એટલું અમે કરી શકશું, કરવાની તાકાત છે અમારે. મરવું છે તો અમે મરી જશું અમે.
એવું અમે કહેતા જ નથી, એવું અમે કઈ કહેતા જ નથી.
તમે સાંભળો તો પણ પાણી છોડો, કેમ પાણી છોડતા? એવું ગુનો કર્યો તમે કે નર્મદા કેનાલ નો અમે
સાફ સફાઈ થઈ જાય.
એક જ પ્રેમનગરમાં આ
વાત
પણ ચારે સાફ સફાઈ થાય બે મહિના છે, દોઢ મહિનો છે.
તકલીફ છે.
પાણી ચાલશે.
ચૂપ રે ભઈલા, મહેરબાની કરી જા.
તમે શાંતિ રાખો.
એક એક અમે અમે અમારો પ્રેમનગરે ગુનો કર્યો બધા આખા આખા મતલબ તો તો કેમ પાણી છોડતા નથી?
ના, એવું કઈ એવું કઈ કહેતા જ નથી અમે. છોડાઈ દઈએ, પણ સાફ સફાઈ સાફ સફાઈ કઈ રીતે થશે?
પાણી નથી છોડતાનું કારણ શું છે? કોને તમે કેમ હે?
પછી પાણી ચાલુ થઈ જાય.
તો પહેલી સફાઈ કરાવો ને તમે.
સાફ સફાઈ તો સાફ સફાઈ જ કરાવવા માંગીએ છીએ,
તમે એટલું બધું સમજો છો,
બે મહિના વીતી ગયા,
એ જ તો કહે છે.
એટલું બધું તમે સમજો છો કે કઈ રીતે પાણી છોડશે, તો સફાઈ કેમ નથી કરાવતા તમે?
એની જ વાત છે. બે ત્રણ દિવસમાં સફાઈ થઈ જશે, પછી પાણી ચાલુ થઈ જશે રેગ્યુલર.
તો પણ ક્યારે સફાઈ થશે કહો?
બે થી ત્રણ દિવસમાં થઈ જશે.
તો બે ત્રણ દિવસમાં સફાઈ ના થાય જો શું કહો છે? હમણાં શું કરું તમે?
સાહેબ, થશે ક્યારે? કેટલા દિવસમાં? અમને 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 ટાઈમ આપો, કારણ કે અમે કંટાળી ગયા છે.
કેટલા દિવસમાં મારે પાણી જોઈએ એ વાત કરો તમે.
અમારો ઊભો પાક નિષ્ફળ અમારી અમારી હામી સાથે પેલું થતું હોય ને, એટલે એની લાગણી અમે સમજી શકીએ.
કંટાળી ગયા અમે, હવે અમારો ઊભો પાક બળી જાય રહ્યો, સમજ્યા? આ અમે વ્યાજમાં પૈસા લઈને અમારા ખેતરમાં અમે બાળ્યું છે બધું.
એજન્સી હજી ગઈકાલે વર્ક ઓર્ડર આપ્યો. હવે એજન્સી
તો આટલા દાડા ક્યાં હુઈ ગયા હતા તમે? એક મહિનો થી અરજી આપેલે,
ઉનાળામાં તો એવું કહો છો કે તમે ઉનાળામાં એવું કહો છો કે કેનાલની સાફ સફાઈ કરવાની, ઉનાળામાં રિપેર રિપેરિંગ કરો, તો તમારા ઉપરના અધિકારીને બોલાવો.
એક મહિનો થયો અરજી આપેલે તમે.
અમારે તમારી જોડે કોઈ રજૂઆતો નથી કરવી.
તમારો ઉપરનો અધિકારી બોલાવો તમે,
ઉપરના અધિકારી બોલાવો તો.
બીજાને બોલાવો મોટા સાહેબ.
મોટા સાહેબને બોલાવો તમે.
મીટિંગમાં છે.
અરે મીટિંગમાં અમારી આ મીટિંગ નથી દેખાતી તને?
અરે મીટિંગ બેસી જવાના અહીંયા નથી. એવા એવા રોજ રોજ કઈ નરવા નથી કે રોજ તમારી તમારી જોડે રજૂઆતો કરવા માટે આવવાના.
અમારી મીટિંગ નથી દેખાતી તમને?
એવી કોઈ રજૂઆતો નથી અમારે કરવી. લાવો તમારા મોટા અધિકારીઓ એમને.
મોટા અધિકારીને બોલાવો તમે. તો હું નથી ઉઠવાનો એટલે બેસી જાઓ બધા.
બધા મજૂરી છે, આખો દિવસ
અમે કઈ નોકર છો
બોલાવો.
બેસી રહ્યા.
તમારા? પ્રજાના સર્વન્ટ છો તમે, અને તમારે કામ કરવું પડે યાર. દર વર્ષે અમારે તમારી જોડે પાણીમાં પાણીની ભીખ માંગવાની,
બસ કઈ નહીં તું બે ચાર દાડા એક મહિનો થયો અરજી આપે ને મેં,
કેનાલ બની ત્યાંથી જ આ પ્રોબ્લેમ છે બધી.
એની દર વર્ષે તમારી જોડે કેનાલની ભીખ માંગવા
એક મહિનો થયો અરજી આપે કેટલા?
પણ વર્ક ઓર્ડર વગર કેવી
આવવાની. તમને સમયસર ખબર નહીં
પણ તો તમે
રીતે કામ
પડતી કે ખેડૂતોને પાણી જુએ?
ક્યાં હું ગયા હતા આટલા દાડા? બરોબર ઓર્ડર
બે મહિના થઈ ગયા સાહેબ,
ઉપલા લેવલ ઉપલા લેવલથી ટેન્ડર મંજૂરીમાં વાર લાગી, બરાબર?
હાલવા માટે ક્યાં હું ગયા હતા તમે એમ કહું? મહિનો થયો એક અરજી. એટલે મહિનો કેટલા તુલસીભાઈ કેટલા દાડા થયા?
મહિનો મહિનો થઈ ગયો.
મહિનો સમય જતો થઈ ગયો.
એક મહિનામાં છ દાડા ઓછા છે તારે મેં અરજી આપી છે.
અમે કઈ તમે.
ગયા. અમે એવી રીતે રજૂઆતો નહીં કરીએ, કાયદા કલમમાં માનીએ છીએ અમે હજુ સુધી.
એટલે પાણી સારું કરીને તો અમે લગભગ આ નેવું દાડા બેહવું પડે કેનલ ઉપર. એ બે કલાક પાણી આવે અને પાછું બંધ થઈ જાય. વળે હું છે વળે પાછા નેવું દાડા ઉજાગરો કરવો પડે છે.
અહીંયા બેસવું પડે ને તો અમે અમારી તૈયારીઓ સાથે આવ્યા છે. જ્યાં સુધી બેસવું પડે ત્યાં સુધી બેસી રહીશું અહીંયા.
બાકી લોન
આ પાણી ભરી જાય ઘરની પાછા કેનલે આવે, આખી રાત હોંકતા નથી. નેવું દાડા હરખો એમને ઉજાગરો કરવો પડે છે.
આ દાડા સુધી ખેડૂતોના દરેક ગામના ખેડૂતો આવે છે, આવી રીતે લોલીપોપ આપીને જતા રહો છો. ક્યાં ખેડૂતોને કેનાલ ઉભરાઈ જાય, ક્યાં ખેડૂતોનો પાક નિષ્ફળ જાય અને ક્યાં ખેડૂતોનો પાક બરબાદ થઈ જાય.
અરે પાણી કશું ભાડ્યું નથી અંદર પાસે.
ક્યાં સુધી આવી રીતે ભ્રષ્ટાચારીઓ, તમારી આંખો ક્યારે ખુલશે? પબ્લિકની સામે આવો તમે.
ત્યાં તો એક કલાક બે કલાક પાણી એમને બંધ.
હવે તમને શરમ આવે છે અંદર બેઠા બેઠા? પબ્લિકની સામે આવો તો ખબર પડે.
આખી રાત તાપ કરીને બે હાથે તમે બેસી લો, ખબર પડે કે કેટલી ઠંડી પડે છે એમ.
કોક દાડો તો ઓવર ટાઈમ કરીને ઓફિસની અંદર બેસો. એક દિવસ તમારી જોડે પાંચ મિનિટ ઓવર ટાઈમ નહીં થતો અને અમારા બાપ દાદાઓ રાત દિવસ મજૂરી કરે છે સાલાઓ, અને તમે એમની જિંદગી સાથે ખિલવાડ કરો છો.
જે તો તાર તળાવ રમલી નો દિયોર ને અમદાવાદ રમલી દિયોર.
મારું નામ સોમીબેન કેશાભાઈ ઠાકોર.
શું તકલીફ?
તકલીફ એ જ છે કે પાણી કેનાલમાં આવતું જ નથી.
શું માગણી?
માગણી પાણીની છે ને કેનાલ સાફ કરવાની છે.
બરાબર. કેટલા દિવસથી પાણી છે?
પાણી તો બે મહિના તો થઈ ગયા, તો હજી પાણી આવ્યું જ નથી ને.
કેનાલમાં સફાઈ થયેલી છે?
બિલકુલ નહીં ને. આવી તપાસ કરી જુઓ, તૂટી જાય છે કેનાલો અથવા તો એમાં ઘાસ ઉગ્યા છે. કોઈ કેનાલ વાળા જોવા જ આવતા નથી ને.
તો તમે થાળી વેલણ લઈને આવ્યા છો?
આ પાણીની માગ લેવા આવ્યા છીએ સાહેબ.
એટલે અધિકારીઓને જગાડવા માટે?
હા, સુતા અધિકારીઓને જગાડવા માટે આવ્યા છીએ, સરકારને અમે જાણ કરવા માટે આવ્યા છીએ.
શિવાભાઈ ઠાકોર, ગામ પ્રેમનગર, તાલુકો radhnpur, જિલ્લો પાટણ. મુદ્દાની વાત એ છે કે સાહેબ, અમારે આટલા બધી આ મોટી સંખ્યામાં માણસો આ લાંબા પડ્યા એનું એક જ કારણ છે કે કેનાલમાં સફાઈ નથી, કેનાલ પાણી નથી. પાણી વગર ખેડૂત અત્યારે તડપે હર્યો અને જો પાણી ન છોડે તો અમે ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન કરશું અને મોતના ઘાટે જવું પડે છે તો જઈ શકશું. એટલા એટલે દરજે અમે હવે થાકી ગયા છે. એક વાર અમને વરસાદે વખા પાડ્યા છે અને બીજી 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 તરફ આ કેનાલવાળા અધિકારીઓ મને વખા પાડ્યા રહ્યા. એટલે મહેરબાની કરી અને કેનાલના અધિકારીઓને અમારે કહેવાનું છે કે પાણી છોડો, કેનાલ સફાઈ કરો, તેથી અમારો પાક સુધરે.